આજે આપણે બનાવીશું શિકંજી પાવડર, જે ડિહાઇડ્રેશન દૂર કરે અને ઉનાળાની તપતપતી ગરમીને થોડી શીતળતામાં ફેરવી દે. જ્યારે પણ ગળું શેકાય ત્યારે બસ બે ચમચી પાવડર નાખી પાણી મિક્સ કરો એટલે એકદમ ઠંડી ઠાર શિકંજી તૈયાર છે. મિન્ટના ફ્લેવરવાળી આ શિકંજી એકદમ ઠંડક આપે તેમજ ફાયદાકારક છે સ્વાસ્થ્ય માટે પણ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આ ઇન્સ્ટન્ટ શિકંજીનો પાવડર, જે મિનિટોમાં તૈયાર થઈ જાય છે. તો શિકંજી પાવડર બનાવવા માટે સૌથી પહેલાં આપણે શેકેલું જીરું લેવાનું છે. તો બે ચમચી જેટલું શેકેલું જીરું લઈ રહી છું. જેટલું આપણે જીરું લીધું એનાથી હાફ એટલે કે એક ચમચી જેટલું આપણે મરીનું પાવડર એડ કરીશું અને મરીના પાવડરથી થોડું ઓછું સંચળ પાવડર લેવાનું છે. હવે જીરું નાખ્યું એનાથી એક ચમચી વધારે આપણે દળેલી ખાંડનો ઉપયોગ કરીશું અહીં અને બસ આ બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું. ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કર્યા છે, પણ પ્રમાણ તમે સરખી રીતે સમજી લેશો એટલે એકદમ પરફેક્ટ એવો શિકંજીનો મસાલો રેડી થઈ જશે, જેને તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. હવે કેવી રીતે શિકંજી બનાવવી તે પણ જોઈ લઈએ. હવે ગ્લાસમાં સૌથી પહેલાં આપણે એડ કરીશું લીંબુનો રસ. તો બંને ગ્લાસમાં અડધા લીંબુનો રસ એડ કર્યું, તેની સાથે શિકંજીનું પાવડર એડ કરીશું જે આપણે હમણાં જ રેડી કર્યું. તો બે ચમ બેથી એક ચમચી જેટલું જેટલું તમે ઈચ્છો એ પ્રમાણે શિકંજીનું પાવડર લઈ શકો છો. તકપરિયા નાખીશું જે મેં પહેલેથી પલાળીને રાખ્યા હતા. બરફ એડ કરીશું. હવે તમે આ શિકંજી પાણી કે સોડા કોઈ પરથી બનાવી શકો છો. અહીં હું એકદમ ઠંડુ એવું પાણી એડ કરી રહી છું અને બસ હવે આપણે તેને કરીશું એકદમ સરસ રીતે મિક્સ. અને હા, જો તમને મિન્ટનું ફ્લેવર વધારે પસંદ હોય, ફુદીનાનું જે એકદમ ઠંડક આપતું હોય છે, તો હવે તમારે એમાં ફુદીનાના પાન જે એકદમ ઝીણા સમારેલા છે એ એડ કરવાના. તેનાથી આ શિકંજી એકદમ તાજગીભરી અને એકદમ ઠંડી લાગશે. જો તમારી પાસે ફુદીનાના પાન અવેલેબલ ના હોય તો માત્ર આ શિકંજી પાવડરથી પણ તમે એકદમ ઠંડી અને એકદમ તમને કૂલ કરી નાખે એવી આ શિકંજી બનાવી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરજો, શેર પર કરો અને આવા જ સરસ વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારું સપોર્ટ અમારા માટે ખૂબ જ જરૂરી છે.